શુકલતીર્થ ગામે આજથી દેવઉઠી અગિયારસના દેવદિવાળી સુધી મેળાનું આયોજન, જેમાં ભરૂચના શુકલતીર્થ ગામ ખાતે ભરાતા ભાતીગળ મેળાની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. દેવઉઠી અગિયારસથી દેવ દિવાળી સુધી ભાતીગળ મેળાનું વર્ષોથી આયોજન કરવામાં આવે છે. પાંચ દિવસના ભાતીગળ મેળામાં તંત્ર તરફથી અલગ અલગ ટીમો ખડેપગે રહી સેવા પૂરી પાડશે. ભરૂચ તાલુકાના પૌરાણિક શુકલતીર્થ ગામ ગુજરાત સહિત સમગ્ર ભારતભરમાં દેવ દિવાળી નિમિત્તે પ્રસિદ્ધ છે. શુકલતીર્થ ગ્રામ પંચાયત દ્વારા મેળામાં આઠસો જેટલા સ્ટોલની ફાળવણી કરવામાં આવી છે.
શુક્લતીર્થના સરપંચ રણધીરસિંહ ગંભીરસિંહ માંગરોલા.
આજથી જે મેળો શરૂ થાય છે એનું મહત્ત્વ શું છે અને કેટલા સ્ટોલ લગાવવામાં આવ્યા છે અને ક્યાં ક્યાંથી લોકો આવે?
તારીખ બે અગિયાર બે હજાર પચીસથી તારીખ નવ અગિયાર બે હજાર પચીસ સુધી મેળાનું આયોજન કરેલ છે. એ આઠસો જેવા સ્ટોલ છે. મનોરંજનની રાઇડો દસથી પંદર જેવી છે, એ પણ ચાલશે. અને અહીંયા ઓમકારનાથ વિષ્ણુ ભગવાનનું મંદિર આવેલું છે, શુક્લેશ્વર મહાદેવનું મંદિર છે, ગંગનાથ મહાદેવના મંદિર છે. એમના દર્શનાર્થે લોકો પધારે છે, અહીંયા સ્નાન કરવા આવે છે.
આ મેળામાં આશરે કેટલી જનમેદની આવે છે?
લગભગ છ થી સાત લાખ જનમેદની આવશે.
ક્યાં ક્યાંથી આવે?
આખા ગુજરાત ભારતમાંથી અહીંયા આવે છે.
ખાસ કરીને રાત્રિનો મેળા ચાલુ રહે છે, એના માટે આપની વિશેષ સુવિધા શું?
અહીંયા રાત્રિની વિશેષ સુવિધામાં પોલીસ બંદોબસ્ત બી પૂરતો છે. પછી આ નદી કિનારે તરવૈયાની ટીમ પણ તૈયાર છે, એનડીઆરએફની ટીમ બી તૈયાર રહેવાની છે આ વખતે.
આ સિવાય આ વખતે એવું લાગી રહ્યું છે કે ગઈ વખત જે હાદસો બન્યો છે, આ વખતે એ હાદસો ના બને એ માટે વિશેષ સુવિધા શું?
વિશેષ સુવિધામાં તમામ જગ્યાઓએ બોર્ડ મારવામાં આવેલા છે કે મગરથી સાવધાન, ઊંડા પાણી છે, કોઈ સ્નાન કરવું નહીં, એ રીતના બોર્ડ મારેલા છે. પોલીસ બંદોબસ્ત પૂરતો મૂકેલો છે.
કેમેરા ખરા, સીસીટીવી?
સીસીટીવી કેમેરા સજ્જ છે.
Jitu Rana, Divyang News, Bharuch.